સુરતમાંથી વધુ એક ચોંકાવનારી દુષ્કર્મની ઘટના સામે આવી છે. માત્ર 12 વર્ષના કિશોરે 8 વર્ષની બાળકી પર દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ નોંધાઈ છે. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં કાકા કાકી સાથે રહેતી માત્ર 8 વર્ષની બાળકી સાથે નજીકના સંબંધીના પુત્ર દ્વારા 12 વર્ષનો કિશોર જે દાનત બગાડી હતી. કિશોરે બાળકીને ઝૂંપડામાં લઈ જઈ માર મારી તેની ઉપર દુષ્કર્મ ગુજાર્યું હતું, લોહે લુહાણ કરી નાખી હતી. એને લઈ કિશોરે બાળકીને કોઈને જાણ કરીશ તો જાનથી મારી નાખવા એવી ધમકી આપી હતી. જોકે બાળકીએ તેના કાકા કાકીને લોહી નીકળતા જોઈ પૂછપરછ કરી તો સમગ્ર મામલો સામે આવ્યો હતો. બનાવ અંગે જહાંગીરપુરા પોલીસે કિશોર સામે ફરિયાદ નોંધી તેની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. બનાવની વિગત એવી છે કે મૂળ એમપીના જોડવા ખાતે રહેતા પતિ પત્ની તેની 8 વર્ષની ભત્રીજીને લઈ સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં વસવાટ કરે છે. ગઈકાલે સવારે 10થી બપોરે 12:30 વાગ્યાના અરસામાં 8 વર્ષની બાળકી ઘર પાસે રમતી હતી, ત્યારે તેના ઘરની પાસે ઝૂંપડામાં રહેતા તેના સંબંધી 12 વર્ષના કિશોરે બાળકી પર દાનત બગાડી હતી. હવસખોર કિશોર બાળકીને પોતાના ઝૂંપડામાં લઈ જઈ તેને માર મારી ડરાવી ધમકાવી તેના પર દુષ્કર્મ આચર્યું હતું. આ દરમિયાન બાળકીના ગુપ્ત ભાગમાં ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેને લઈ બાળકી લોહી નીકળવાનું ચાલુ થઈ ગયું હતું. આ ઉપરાંત તેને માર મારતા પણ તેના શરીરે વાગ્યું હતું અને લોહી લુહાણ થઈ ગઈ હતી, જેથી કિશોરી ગભરાઈ ગઈ હતી. કિશોર પણ ગભરાઈ ગયો હતો અને આ વાતની જાણ કોઈને કરીશ તો જાનથી મારી નાખીશ એવી ધમકી આપી હતી. જોકે બાદ બાળકી લોહી લુહાણ હાલતમાં ઘરે આવતા તેના કાકા કાકીએ કંઈક અજુગતું થયું હોવાનો અહેસાસ થયો હતો, જેથી તેમણે બાળકીને સઘળી હકીકત પૂછતા શરૂઆતમાં તેણે કોઈપણ બતાવ ઇનકાર કર્યો હતો, પરંતુ બાદમાં તેને વધુ સારવાર માટે civil હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, જ્યાં તેને ગુપ્ત ભાગમાં ગંભીર ઈજા પહોંચી હોવાથી 2 ટાંકા લેવાની પણ ફરજ પડી હતી. તેણે તેના સંબંધી કિશોર દ્વારા કરાયેલ કરતૂત તેના કાકા કાકીને જણાવતા તેના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. બનાવના પગલે આખરે તાત્કાલિક તેમણે જહાંગીરપુરા પોલીસને જાણ કરી હતી. જહાંગીરપુરા પોલીસે બાળકીના કાકા કાકાની પોલીસ ફરિયાદને આધારે 12 વર્ષના કિશોરને તાત્કાલિક અટકાયત કરી તેની સામે બળાત્કારનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.